વિજાપુર તાલુકાના દશનામ ગોસ્વામી પ્રથમ સ્નેહમિલન તથા ઇનામ વિતરણ સમારંભ બે હજાર ચોવીસ મેલડી માતાના મઢ ખણુસા યોજાયો. આ સ્નેહમિલન કાર્યક્રમમાં વિજાપુર ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી હતી. દસનામ ગોસ્વામી સ્નેહમિલન કાર્યક્રમમાં સમાજના હોદ્દેદારોનું અને મુખ્ય મહેમાનોનું સ્વાગત શાલ અને ફુલહારથી કરવામાં આવ્યું. દસનામ સમાજ આગળ આવે અને દરેક વિદ્યાર્થી ભણી ગણી સારા પોસ્ટ પર નોકરી કરે અને સમાજનું નામ ઊંચું કરે અને આશાથી આ સ્નેહમિલન અને વિદ્યાર્થીને ઇનામ વિતરણ સમારંભ યોજાયો. HBN TV news, Vijapur.
બાપજી, શું નામ તમારું?
મારું નામ ગોસ્વામી દક્ષેશપુરી મહેશપુરી.
અને જે આપણા જે કાર્યક્રમ રાખ્યો એનાથી આપણે સમાજને શું લાભ?
અહીંયા વિજાપુર તાલુકા દસનામ ગોસ્વામી સમાજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયા ઇનામ વિતરણ, બાળકોને ઇનામ આપવા માટે અને સ્નેહ મિલન કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો છે. અહીંયા અધ્યક્ષ સ્થાને પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી બિરાજમાન છે અને અહીંયા સંખ્ય અસંખ્યની ગણનામાં અહીંયા ગોસ્વામી સમાજના સંતો, મહંતો અને મહાનુભાવો અહીંયા હાજર છે અને સરસ મજાનો કાર્યક્રમ અહીંયા કરવામાં આવ્યો છે. અને તેમાં ગોસ્વામી સમાજમાં જેને જેને સરસ કામ કર્યા છે, જે સરસ સરસ પદી ઉપર છે, તે બધાએ પણ અહીંયા હાજરી આપી છે. અને અહીંયા ખણુસા એટલે મેલડી માતાના મઢે આ બધું આયોજન કરવામાં આવેલ છે. જય માતાજી, જય દસનામ, નમો નારાયણ.